પહલગામમાં આતંકવાદી હુમલા બાદ ગુજરાતના પ્રવાસીઓ જમ્મુ કાશ્મીરમાં ફસાયા છે અને મદદ માટે પોકાર કરી રહ્યા છે. ત્યારે વધુ એક મદદની પોકાર ઉઠી છે. જામનગરમાંથી મોરારી બાપુની કથા સાંભળવા ગયેલ જામનગરના આધેડ દંપતી સહિત પાંચ લોકો જમ્મુમાં ફસાયા છે. ફસાયેલ આધેડ દંપતીના પુત્ર નૈમિષ રાવલે જણાવ્યું કે આતંકવાદી હુમલા બાદ આયોજન ટૂંકાવી દેવામાં આવ્યું છે. બે દિવસ તેમણે હોટલમાં રોકાવાનું આયોજન કર્યું હતું. રસ્તો ખુલતા તેઓ જમ્મુ પહોંચી ગયા છે. ત્યાંથી આવવા માટે આયોજન થઈ રહ્યું નથી. વહેલી તકે સહી સલામત જામનગર પહોંચી જાય તેવી તેઓ ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે.
પણ જે આ ઘટના બની છે એનાથી એ લોકો થોડા ભયભીત છે અને રસ્તો લેન્ડસ્લાઇડના લીધે બંધ હતો અને રસ્તો ખુલતા હવે એ લોકો આજે સવારે અહીંયા શ્રીનગરથી જમ્મુ આવવા માટે બસમાં જામનગરના લગભગ પાંચ છ લોકો છે, એ લોકો બધા રવાના થયા છે જમ્મુ આવવા માટે. રિટર્ન ટિકિટ એમની ત્રીસ તારીખની હતી, પણ આ આયોજન ટૂંકાવાથી એ લોકો ભયના લીધે તાત્કાલિક ધોરણે જમ્મુ આવવા માટે રવાના થયા છે. જમ્મુથી આગળની વ્યવસ્થા હજી કોઈ છે નહીં કે કઈ રીતના આવશે, પણ અમે અમારા પ્રયત્ન ચાલુ છે કે તત્કાલ ટિકિટ મળી જાય અથવા તો કોઈ પણ રીતના એ લોકો સુરક્ષિત પહોંચી જાય.